આ તરફ વાત કરીએ, તાપી જિલ્લામાં પણ રાત્રે વરસાદ બાદ અનેક નદીઓમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી. વ્યારાના પેરવડ ગામે પુલની રેલિંગ સહિત પુલનું મોટા પાયે ધોવાણ થયું છે. પુલનું ધોવાણ થતાં જ ભારે વાહનો માટે પુલ પરથી અવરજવર બંધ કરાઈ. પુલનું ધોવાણ થતાં જ ઝાખરી, રાણી આંબા, સાતશિલા સહિતના 15થી પણ વધુ ગામના લોકોને અવરજવર માટે હાલાકી પડશે. પુલની આસપાસના 8 જેટલા ઘરોમાં પાણી ફરી વળતા ગરીબ આદિવાસી પરિવારોને મોટા પાયે નુકસાનની ભીતિ છે. પૂરમાં ઘરવખરી વહી જતા ગરીબ પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે, તો સરકાર સમક્ષ આર્થિક સહાય જાહેર કરવાની માંગણી કરવામાં આવી.
વરસાદને પગલે લોકમાતાઓએ જે તાપી જિલ્લામાં તારાજી વેરી છે તેને અહીં આપણે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જોઈશું. આપણે છીએ વ્યારા તાલુકાના પેરવડ ગામે. પેરવડ ગામે હોળી ફળિયામાં 8 જેટલા ઘરો તણાયા છે. ગત રાત્રિના રોજ 1 વાગ્યા બાદ એકાએક પાણીનું જળસ્તર વધતા ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને જે રૌદ્ર સ્વરૂપ જે નદીનું જોવા મળી રહ્યું હતું અને જેને કારણે અહીં આ જે આપ જોઈ શકો છો, અહીં બે ગાળાનું મકાન હતું, પણ અહીં નામ શેષ થઈ ગયું છે. અહીં કંઈ જ નથી, કોઈ વસ્તુ નથી બચી, ઘર વખરી નથી બચી, કંઈ નથી બચી. અહીં જે પાછળ આ ઘર દેખાય છે એમાં પણ પાણી ભરાઈ ચૂક્યા હતા. જે ઘર વખરી, અનાજ, સામગ્રી બધું જ નાશ પામ્યું છે. ત્યારે અહીં લોકો છે આપણી સાથે. જી, શું નામ છે તમારું?
વિપુલભાઈ રમેશભાઈ ગામિત.
વિપુલભાઈ, ક્યાં ઘર હતું તમારું?
હા, અહીંયા જ છે.
શું થયું હતું રાત્રે?
રાત્રે અચાનક પાણી અંદર આવી ગયું ને મેં કીધું વાસણ પડેલો કે નહીં, એટલે મેં કીધું હું આવી ગયો એમ. ઉઠીને જોયું એટલી વારમાં તો પાણી ભરાઈ ગયું રાત્રે.
ત્યારે કોઈ મદદે આવ્યું હતું તમારે?
રાત્રે કોઈને ખબર જ નહીં પડી, આમ સવારે આવ્યા બધા.
અહીં ઘણા બીજા લોકો પણ છે આપણી સાથે. શું નામ છે તમારું?
જાગૃતિબેન.
જાગૃતિબેન, શું કહેશો, કઈ રીતે શું ઘટના બની હતી રાત્રે?
એ તો અચાનક જ આવી ગયો, એટલે પછી અમે બી શું કરીએ તો અમને બી ખબર નહીં એમ તો.
અચ્છા, શું નુકસાન થયું છે?
એટલે આ બે ગાળાનું મકાન હવે એક થઈ ગયું, જતું રહ્યું. રસોડાનું આખું સામાન જતું રહ્યું અમારું, લાકડા બધું આખું જતું રહ્યું ને બધું પલળી ગયું અંદર એમ ઘરમાં. હમ.
તમામ નુકસાન જે એમને વેઠવાનો વારો આવ્યો છે. શું કહેશો, શું કેટલા ગાળાનું ઘર હતું તમારું અને શું સામાન હતો એમાં?
બે ગાળાનું, રસોડાનું ને બધું સામાન જતો રહ્યો.
ત્યારે વરસાદે જે વેરેલી તારાજીને કારણે અનેક લોકોએ ઘર ગુમાવવાનો વારો આવ્યો છે. તાપી જિલ્લાના પેરવડ ગામે હોળી ફળિયામાં 8 જેટલા મકાનો તણાયા છે. હજુ વહીવટી તંત્ર અહીં સુધી પહોંચ્યું નથી. અનુપ ભટ્ટ, SandeshNews, Tapi.